એલા આ રોમા ને ગોલુ બે કેમ નથી દેખાતા? હવે ઉતરાયણ આવે છે ને ઈ બે દેખાતા નથી. હવે ઈ મને તો એવું લાગે છે ઈ મમરાના ને ડાળિયાના લાડવા ખાવા વયા ગયા છે. ગયા વર્ષે અમે બે હજાર ને સોળમાં રીલ પવડાવ્યું હતું, તે મારા રીલમાં બીજા બધા પતંગ ચડાવી ગયા. તે આખરે હું એમ કરવાનો છું કે હું ખાલી પતંગ જ લેવાનો છું અને બીજાના રીલમાં બીજાના રીલમાં પતંગ ઉડાડી દેવાના છે. આખરે રીલ બિલ કાંઈ પવડાવવાનું નથી થતું. તો મને તો એવું લાગે હવે રોમા ને ગોલુ બે ગયા ક્યાં છે? મને તો એવું લાગે એ બે છે ને ડાળિયા અને મમરા લાડવા ને એવું બધું ખાતા છે. તો હું લે એની પાસે જાઉં. જો આપણે પતંગ તો કેટલા બધા લઈ લીધા છે. હવે હું જાઉં છું ગોલુ પાસે. મારે ગોલુ ને રોમા ને ત્રણે પતંગ ચડાવવાના છે. હવે
મેં તો આ રીલ પવરાઈ લીધું, પણ પતંગ નથી. પતંગ લેવાના પૈસા ખૂટી ગયા રીલ પવરાવે એમાં. હા, ઓલા ગંડુ ને રોમાની બધા એકલા એકલા પતંગ સગાવતા હશે, મને તો બોલાવા જ ન આવે ક્યારે. આ પતંગ લેવાના પૈસા ખૂટી ગયા.
એલા ગોલુ, હું આવી ગયો.
આવી ગયો.
આ પતંગ હું લાવ્યો છો તો ખરી તું.
અવડા મોટા આવા તો પતંગ મેં જિંદગીમાં નથી જોયા.
તો આવડા મોટા આવડા મોટા તો આપણે ચડાવવાના, નાના નાના થોડા આપણે ચડાવી જ છીએ.
હા, આ તો ફિરકે પકડ, મને આખો પંજો જોવા દે.
અરે પંજો નો જોવાનો હોય તું એમનો ફાડી નાખી.
તો
આલે એક પતંગ જોઈ લે, કવડો હે.
ઓ કવડો મોટો છે, જો દે કવડો છે.
તો જોઈ લે, કે તારથી થોડોક નાનો હે તોય તને ચડાવે પણ પવન જા જોઈ તો તુંય ઉડી જા.
ઓ મારથી થોડોક નાનો છે. હે, ઓલી રોમા મને એમ કહેતી હતી કે મારે રીલ પવરાવવાની છે.
તો રીલ પવરાવન છે એમ?
હા
તો તો રીલ પવરાવ તો પતંગ ચડાવે ને, તો એને પતંગ પતંગ ચડાવી દીધી છે અત્યારે.
હા હા,
ભાઈ આપણે બીજી પાસે આવી.
હાલ.
હાલ. એ રોમા, તો જો તો ખરી કવડા પતંગ લાવ્યો હું.
ઓ, કવડા મોટા પતંગ.
તો ઈ
આ આ તમે ક્યાંથી લાવ્યા પતંગ?
ઈ બી જ્યાંથી લાવ્યો હોય ત્યાંથી તું આ હું ચડાવે છો?
હા,
મને કે ગામમાં પતંગ જ નો જડે, પછી મારે આ સગાવવું પડ્યું.
એ મને તો એમ લાગ્યું કે તારે આગળ તો કેટલા પતંગ હશે એમ.
તારે મને પેલા કેવું છે ને, તારે હાટું કઈ દઉં કેટલા પતંગ લેતા આવે.
મારા હાટો કે નો લાવ્યો તું?
આ આપણે બધા હાટું લાવ્યો.
બધા હાટો લાવ્યો?
તો
મને એક ટેસ્ટ પતંગ તો.
તારે નો સગાવાય.
ના ના, આ તન
કેમ માર નો સગાવાય?
તું આ પતંગ હારે હારે ઉડી જા.
હા, તા જો તો ખરી, તું તું એની હારી ઉડી જાય, એવડા પતંગ છે. તે મને કીધું જ ને તો તારે આટલું નાના લેતા આવે, આ બહુ મોટા છે.
હા
હે,
હા, આમાં આટલું લાવ પૈસા.
હવે
પણ તમે બે સગાવજો, હું સૂટ દઈશ.
હા, તો એમ કરવી, હું જ ગોલું બે સડાઈ દી
હા હા
હા હાલ.
અને તું છૂટ દે પતંગ ને.
હા.
આલે, આ તું પતંગ સાઈડમાં મૂકી દે. આલે, અરે ગોલું, લાવ દોરી લાવ,
હા, હાલે હાલે, હું બાંધી દઉં.
બાંધ દે.
સરખું બાંધવું પડશે, નકર આ તૂટી જાહે,
હા
પતંગ ફેલમાં જાય.
હા, અલે તારે ફિરકી પકડવાની છે તો.
નહીં, આ ભાઈ ફિરકી પકડું, પછી ઘડી તારે સગાવવાનું, ઘડી મારે સગાવવાનું.
હા,
આ રોમન નહીં દેવાનું, નકર નકર તું પતંગ હારે હારે વહી જા.
કેમ?
અલે રોમા, તું છૂટ દેવા જા, હાલ
હાલ, અમે આયા સિવાય.
જા.
હાલ.
એ તું અત્યારે ઉભો રે.
હા, જાવ જ છું. બસ.
બસ, હાલ છૂટ દીધે.
એ ગોલુ, હું તો આ પતંગને ઉડી ગઈ. એ ગંડુ, આ જલ્દી પતંગને બહુ ઢીલ નહીં દે તને કરું, આમ આ કાંઈ આકાશમાં વહી જાશ. જલ્દી આ પતંગને ખેહો. અ ઓ, કેટલી હું તો ઉપર વહી, જલ્દી ખેહો.
હેલા, રોમા તો હારે હારે ઉડી ગઈ.
એલા હા, એટલે એ રોમા,
મને હેઠે ઉતારો, હેઠે ઉતારો.
એલા આ રોમા હારવાર ઉડી ગઈ.
હા, એમ
હું તો પેલા નથી કેતો પતંગ બહુ મોટો છે, નો સડાવા દેવાય.
હું તને નથી કહેતો, રોમન એને રોસ ઉડ દેવા જવા દે.
પણ એલા હા ભાઈ, પણ આપણે છે ને એને છૂટ દેવો જ નહીં મેકલવાની એને.
પતંગ જલ્દી ખેહો,
હું જાત એન બદલે
હા, પણ એને હટ મેકી દેવું જોવે ને.
તો ન્યા આમ પકડી રાખે. વી
હવે એને આપણે હેઠે ઉતારવાની છે એલા.
ઉતારવા જ છે, થોડી ઢીલ દે દે, ભલે આસમાનની શેર કરતી.
હા, હે
ખેંચો જલ્દી, નકર અહીંયા અહીંયા રહી જાશ. ખેહો જલ્દી.
એલા ગોલું, મેં તને પેલા કીધું તું રોમન છૂટ દેવો જ નહીં મેકલવાની. આ ઉડી ગયો, એનું શું કરવું?
આ પડશે તો એન બાપા આપણને બેન ખીજા હે.
આ તો ઈ જ મેં તને પેલા કીધું. હવે પડી ટાટિયો બાટિયો ભાંગ્યો તો પછી ખીજાય આપણને.
હા, તો હું કરું?
હા,
પતંગ હેઠળ ઉતાર કાઢો ને.
હે, હવે હેઠી તો ઉતારવી પડશે ને એને.
હા,
હાલે જલ્દી વીટવા મળેલું એને ઉતારી લઉં.
હાલ
પછી એ ઈ હરખું પકડી રાખે તો, નકર પડશે તો પછી મારે શું કરવું?
તો હું તો તાર નામ દઈ દઈશ.
ના રે, માર ના મેં થોડું કીધું તું તને ન્યા એને છૂટ દેવા મોકલજે એમ.
ઈ સાચી વાત, એટલે આપણે એનું નામ દઈ દેવાનું.
હા,
એ એમ નહીં કહેવાનું, એમ કે ધાબા ઉપર પતંગ સગાવતી ને તે પડી.
હું કહેવાનું? ઈ એમ થોડી ઈ પડે, ઈ કે થોડું નાનું છોકરું છે તો ઈ પડી જાય.
એમને પણ આપણે કહેવામાં શું થાય?
આ પતંગ તો મને કેમ કરે છે, જલ્દી ખેવો ને.